તારે ટ્રાય મારવી છે? એ તારે ટ્રાય મારવી છે? તો ફેમિલી બધા મજામાં છો? બધા રામ રામ ને સીતારામ, બધાને જય શ્રી રામ. નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે જવાના છે ગામડે. હું ના શૈલેષભાઈ બે ગામડે જવાના છે. કેમ ભાઈ, મજામાં છો? અહીંથી તળાજા, તળાજાથી હંતર પર જવાનું છે, તો વિડીયો બના રહેજો. ફાઇનલી તળાજા 14 કિલોમીટર આગું છે. હાક ભાઈ હાક. તળાજા હવે 14 કિલોમીટર આગું છે. હાલો હાલો, જવાનું છે આપણા ગામડે. સપ્તાહ ગૌશાળા. મિત્રો, ફાઇનલી તળાજા ડુંગરો બતાવી છે અહીંથી. જોઈ શકો તમે. તળાજા. તળાજા. મિત્રો, ફાઇનલી શેત્રુંજી ડેમ આવી ગયો છે. ડેમ નહીં પણ ડેમ જ કહેવાય, નદી કહેવાય. શેત્રુંજી ડેમ આવી ગયો છે, જોઈ શકો તમે. ઓલું છે તળાજા, ના શેત્રુંજી નદી. મિત્રો, ફાઇનલી તળાજા ઉગી ગયા છે. આગું છે. ડુંગરો બતાવી ગયો છે. જોઈ શકો છો. આપણે જવાનું છે સીધું. નીચે રસ્તે લેવાનું છે, આઈનો લેતો સીધી સીધી. રફા જવા દે. આપણે અહીં શોર્ટકટ કાઢવાની છે કે વેળું પાછું હું સીધી જવા દઉં હું તો.
આજે અહીંથી બારોબાર છે રસ્તો.
આપણે અહીંયા બરાબર રસ્તો છે, ઓકે છે.
એમ તે નથી જોયું?
હું સીધે જ જાય મેં તો.
આ રસ્તો જોયો જ નથી?
નહીં, આ તો બાયપાસ છે કાઢો તે. મિત્રો, બાયપાસ રસ્તે કાઢવાની છે આપણે ગાડી.
જંગલમાં આવી ગયા છીએ.
તળાજા જંગલમાં કાઢવાની છે ગાડી. મિત્રો, ફાઇનલી અમે જંગલમાં આવી ગયા છે.
ફોરેસ્ટ ઓટલું દેખાય.
જંગલમાં જવાનું છે તળાજા આપણે. એટલે આ રસ્તો આવી ગયો. ઓ, છેટો રસ્તો આવે છે ખાલી. વાહ ભાઈ વાહ.
ઓલું ખોટું ફરવા જવું.
તો આપણે આ શોર્ટકટ રસ્તો હતો, જોઈ શકો તમે.
આ રસ્તે.
વાહ ભાઈ વાહ, આ તમે જોયું હતું, મને ખબર પણ નહીં કે શોર્ટકટ રસ્તો છે.
તો કે અહીંથી
કોણ કોણ આ કોલેજમાં ભણે છે? કોલેજ છે કે નિશાળ છે? સ્કૂલ છે. કોણ આ સ્કૂલમાં ભણેલા છે તળાજાવાળા, કમેન્ટ કરજો. ખબર હોય તળાજામાં ડુંગરા પર કયા માતાજી બેઠા તો કોમેન્ટ કરજો, કેમ કે મને ખબર નથી.
માતાજી કયા ભગવાન.
એના ખબર હોય કહેજો ભાઈ. હોલ્ડ કરીને જઈ છે હવે સંતાન પર બંદર. તો મિત્રો અહીંયા બહુ રોદા છે, ગાડી ધીમી હાંકવી પડે છે, કેમ કે આ માટલો ફૂટી જાય છે લગર.
માટલું છે એટલે
તો ભાવનગરથી લાવ્યા છે, ફેલમાં છે મોટલો ફૂટી જાય તો.
માણ તળાજા પુગાડ્યું છે.
હા, માઇન તળાજા વટી ગયા છે. રસ્તો બે ખરાબ છે, ધીમી ગાડી હાંકવી પડે, કેમ કે માટલો ફૂટી જાય તો ફેલવા જાય. તો ભાવનગરથી લાવ્યા છે, ભાવનગરથી કામ આમ
હા, ભાવનગરનું ફેમસ છે.
ફેમસ છે માટલું ભાવનગરનું, સીતારામ માટલામાંથી.
મેં કોથળી હતી પણ રસ્તામાં ઉડી ગઈ.
ચાલુ ઉડી ગયો પવનના કારણે.
સારું કયો.
મિત્રો ગાડી નીકળી ગઈ છે, જોઈ શકો તમે. પૂગી ગયા છે, જોઈ શકો. આ માટલો પાછા હાથમાં લઈ લીધો છે, કેમ કે રોદા બહુ હતા. મામું કે ફૂટી જાય છે, લઈ લે કે પાછળ તું. તે પૈસા માટલો લઈ લીધો આપણે. મિત્રો નાળિયેરી બતાવી, મામુને એની વાડી છે એ બાજુ, મામુને દર્શકને એની. આપણે વાડીએ જવાનું છે, પણ પૈસા જવાનું છે બોર પૈસે. કામ જવાનું છે વાડીએ, બપોર પૈસા જવાનું છે.
જવા છે, જવા. સરતાનપરમાં આવ્યા એનો મતલબ હું વાડીએ ન જવું.
વાડીએ જવું પડે ભાઈ, તો એના વાડીએ જવાનું છે આપણે આટો મારવા. મિત્રો ફાઇનલ આપણે ગામડે પગી ગયા છીએ, જોઈ શકો અમારા ઘરે. તો અમારો ઘર છે, આ બાજુ છે અગાશી ને ઓલી બાજુ છે નળી વાળું મકાન. આ જો મીંદડી લે મહેશભાઈ, જોઈ શકો. આ મોટો જબર લીમડો છે ને આ છે અમારું મકાન. મામુ જો મોઢું મૂસે છે. મિત્રો લગ્નમાં જઈએ છીએ અત્યારે. ડીજે આવી ગયું છે, ફોન આવી ગયો છે ભાઈબંધનો કે ડીજે આવી ગયો, હાલો એમ જઈ રહ્યા છે હું મામુ ભાઈ. તો ડિસ્કો કરવા પડી છે, કેમ કે ભાઈબંધના લગ્ન છે.
ફાઇનલી જમીને બિસ્કો બિસ્કો કરીને આવી છે મામુનું વાડીએ. જમી લીધું છે હવે તો આપણે વાડીએ જઈને મળી. આપણે મામુની વાડી આવી ગયા છે. નાળિયેર ખાવા આપણે જયેશભાઈ ઉપર ચડે છે, જોઈ શકો તમે. પડ તો ડો ભૈયા. તારે ટ્રાય માર્યું છે? એ તારે ટ્રાય માર્યું ચડો?
કેમ છો, મજામાં ને?
હાલે અટવાડે તો આગળ ટ્રાય પડવા કાં છે? આગળ તો બકાડમાં તું
મોટા મોટા પાડી બેઠા પાઈ પડી પડી હોય ને એવા લાગે, પાકલ ન લેતો બહુ. લીલા લે લીલા.
એ ગાતું બદલી
ઢેફામાં આવે
બહાર કરો છે, કેસ પકડું
વજન લાગે તો હું
એવું છે. ટેપાં કા કરતો ફોડી કાઢ્યું. જીલા
ઘોડે દેલા
જીલા ફૂટી ગયું
એ આમાં પાણી પડે.
તો ફૂટી ગઈ,
તો મિત્રો આમાં પાણી નીકળે.
નાળિયેર ફૂટી ગયું છે. એ ટીસી ભાંગી કાઢી એ કુવામાં. એ એ જય શ્રી રામ. કુવામાં પડી ગયું જીલા. તો કા કા કરો? એ કુવામાં પડી ગયું.
પાણી ક્યાંથી નીકળે છે?
મિત્રો એક નાળિયેર કુવામાં પડી ગયું છે ને એક ફૂટી ગયું છે. હવે ત્રીજું કા કરે છે.
એમ તો ઢેફામાં આવવા દે છે.
મામુન માથા પર આવે દે એકાદું.
હા, લઈ તો પછી
એ બરાબર એવું હોય. ઓકે કરો.
અહીંયા પાણી નીકળે.
આ તો પાણી નીકળે, તૂટી ગયું. બસ એ તો ઘણા ઘણા.
તો મિત્રો, આ વાડી એની છે. જો નાળિયેર મસ્ત લાગે છે, ટાઢો પવન આવે છે. તો નાળિયેર પડી ગયા છે. હવે આપણો કલેજ ઉપર સીધો છે, હવે હમણાં નીચે આવી ગયા. હવે જોજે, બસ એટલે 5 થયો 100 થઈ ગયા. ધીમે તો ઉતરજે. ઓ ભાઈ, બે નળી અંદર ગળી ગયા છે.
મને તો લે.
જો નાળિયા બધા આપણા આમાં લઈ લીધા છે.
અહીંયા બે નીચે અહીંયા પડ્યા છે. હાલો નાળિયેર પીવા.
હવે નાળિયેર એવા છે લઈને. જો મામુ મામુ ફોડે છે આપણે નાળિયેર.
કવાડી ગોતી પડશે. જેલા કવાડી ક્યાં છે?
તો નીચે સરીકેથી વાળ દે, વાળ દે, રેવા દે ભાઈ તું.
तुमसे ना होगा।
મામુની વાડેથી એવા છે અને આવી જાઓ ભાવનગર. આ વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ છીએ. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી રામ.